મહાત્મા ગાંધીજીના જન્મસ્થાન તરીકે પ્રખ્યાત એવું પોરબંદર કદાચ ભલે સુદામાપુરી તરીકે પણ જાણતું હોય, જણા જાણીતું હોય, પણ છેલ્લા કેટલાક વર્ષોથી પોરબંદર જિલ્લો તેના જલપ્લાવિત વિસ્તારોની વિપુલતા, વિશાળતા અને વિવિધતાના કારણે ખૂબ જ પ્રખ્યાત પામ્યો છે. અને પોરબંદરના આ જલપ્લાવિત વિસ્તારોની અંદર વિશાળ સંખ્યાની અંદર આપણને વિવિધ પ્રકારની પ્રજાતિઓના જલપ્લાવિત વિસ્તારના પક્ષીઓ જોવા મળે છે. બર્ડ કન્ઝર્વેશન સોસાયટી, વન વિભાગ અને નિરમા કેમિકલ્સના નાણાકીય સહયોગથી આ આપણી પાંચમી ગણતરી છે. આજે પાંચમી ગણતરીની શરૂઆત થઈ રહી છે. એ કાર્યક્રમનું શરૂઆત કરવા માટે આપણા રાજ્યના માનનીય વનમંત્રી શ્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ પધારેલા હતા અને તેમણે પણ એવી આશા વ્યક્ત કરી છે કે આપણું પોરબંદર આંતરરાષ્ટ્રીય નકશામાં રામસર સાઇટ તરીકે ચોક્કસ નોંધાશે. તેઓએ એમ પણ જણાવ્યું છે કે મોકર સાગરની દરખાસ્તો પાઇપલાઇનમાં છે અને ટૂંક સમયમાં તે મંજૂર થવાની શક્યતા છે. મોકર સાગરનો વિસ્તાર અંદાજિત છન્નુસો હેક્ટરનો, એ ખૂબ જ વિવિધતા ધરાવે છે. તાજેતરમાં ગુજરાત રાજ્ય દ્વારા આ વિસ્તારના પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે એકસો એંશી કરોડ રૂપિયા કરતાં વધુ રકમના પ્રોજેક્ટની જોગવાઈ હાથ ધરી છે અને કામો પણ શરૂ થઈ ગયા છે. દ્વારકાથી સોમનાથ જતા પ્રવાસીઓને આ એક અનોખું નજરાણું નિહાળવા મળશે. આપણા વિસ્તારમાં વિપુલ સંખ્યાની અંદર કુંજ, કુતુબ, હંસ એટલે કે સુરખાબ, આપણું ગુજરાતનું રાજ્ય પક્ષી સુરખાબ છે. આ બધા પ્રજાતિઓ ખૂબ જ મોટી સંખ્યામાં જોવા મળે છે અને પોરબંદર શહેરની વચ્ચોવચ્ચ પોરબંદર પક્ષી અભયારણ્ય આવેલું છે, સાથે સાથે છાયારણનો વિસ્તાર પણ છે. તો આ તમામ વિસ્તારો ખૂબ જ પ્રવાસીઓને આકર્ષી રહ્યા છે, કારણ કે આ વિસ્તારનો જે રહેઠાણો જે વિકસ્યા છે એ રહેઠાણો અદ્વિતીય છે અને તેને કારણે થઈને વિપુલ સંખ્યામાં પ્રવાસી પક્ષીઓ અહીંયા. આંકડાકીય રીતે જોઈએ તો બે હજાર ચોવીસની ગણતરી વખતે સૌથી વધુ સંખ્યામાં પક્ષીઓ, લગભગ નવ નવ લાખ જેટલા પક્ષીઓ નોંધાયેલા હતા. એની સરખામણીમાં બે હજાર પચીસમાં અંદાજિત સાડા પાંચ છ લાખની હતી. એક્ઝેક્ટ આંકડો મારે યાદ કરવો પડશે. પણ આપણું દાખલા તરીકે મેઢા ક્રીકનો જે કોસ્ટલ વિસ્તાર કહેવાય, કાંઠાનો વિસ્તાર, એટલે કે હરસિદ્ધિ માતાના મંદિરની સામેનો જે વિસ્તાર જે છે, તો એ વિસ્તારમાં આપણને ક્રેબ ફ્લાવર્સ મળેલા હતા, જે ઘણા સમય પછી નોંધાતા ઓયસ્ટર કેચર જોવા મળેલું હતું. અત્યારે આપણી પાસે મોકરના કોસ્ટલ વિસ્તારમાં જેને મસ્કતી લોટરો કરી હોય છે ગુજરાતીમાં, એવું ગ્રે હાઇપોકોલિયસ છેલ્લા બે વર્ષથી જોવા મળે છે. એ બહુ અગત્યની વસ્તુ છે, કારણ કે ગ્રે હાઇપોકોલિયસ પહેલાં અગાઉ નોંધાયેલું નહોતું આ વિસ્તારની અંદર. તો આવા દુર્લભ પક્ષીઓ છે. ઘણીવાર આપણને બ્લેકનેક સ્ટોર્ક મળી ગયા, હવે તો ધીરે ધીરે કોઈ કોઈ આપણા સારસ, જે સારસ બેલડીઓ છે એ પણ નોંધાવવામાં આવી રહી છે. તો એને કારણે થઈને લોકો વધુને વધુ લોકો આકર્ષાય છે, રોજગારીની તકો ઊભી થઈ. પોરબંદરના કેટલાક યુવાનો પ્રવાસન ઉદ્યોગને માટે થઈને ગાઈડ તરીકેનો પોતાનો વ્યવસાય ડેવલપ કરી રહ્યા છે. બરડામાં અભયારણ્યવાળા સિંહોને કારણે થઈને એ લોકોને જલપ્લાવિત વિસ્તારો માટે પણ પ્રવાસીઓ મળે છે અને બરડા વિસ્તારના સિંહો માટે પણ અને ત્યાંની જે વાઇલ્ડ લાઈફ જે છે એને માટે મળી રહી છે. તો એક નવી રોજગારીની તકો પણ ઊભી થઈ રહી છે.
નમસ્તે, મારું નામ આન બાલારામ અને સેરેનિટી ટ્રસ્ટમાંથી આવી છું, અમદાવાદથી. મારા માતૃભૂમિ ફ્રાન્સ છે, પણ ઓગણત્રીસ વર્ષથી ગુજરાતમાં અમદાવાદમાં રહું છું. મારા મિસ્ટર અમદાવાદી છે. આ પોરબંદરમાં પહેલી વખત છે અને બહુ ખુશ છું કે આ તક મળ્યો, કારણ કે મને પક્ષી નિરીક્ષણ બહુ શોખ છે. પક્ષી નિરીક્ષણ સારી રીતે કરું છું સિર્ફ ત્રણ વર્ષથી, જ્યારે ટ્રસ્ટની સાથે જોડાઈ ગઈ છું ત્યારે. હવે બહુ શોર બર્ડ જોવા મળશે, ગલ્સ, ટર્ન્સ, પેલિકન્સ, વેડર્સ. તો જોઈએ છીએ શું જોવા મળે છે આજ. પણ પોરબંદર પોરબંદર નાગરિકોને બહુ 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 ખૂબ આભાર. Thank you for your hospitality. વ્યવસ્થા મસ્ત છે, organization superb. It's been a great experience so far. Thank you, Porbandar.